હેલો દોસ્તો, તો દોસ્તો આપણે જે છે એ PAN 2.0 જે અત્યારે જે છે એક ચર્ચાનો મુદ્દો છે કે ભાઈ ગવર્મેન્ટે જે છે એ PAN 2.0 જે છે એ project લોન્ચ કર્યો છે. તો એના ઘણા ઘણા પ્રકારના રોજ રોજ ન્યૂઝ આવે છે કે ભાઈ PAN 2.0 છે એ હવે નવા pan card જે છે એ અત્યારે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આ ટાઈપનું જે છે એ તમને pan card જે છે હવે નવું આવશે. તો લોકોના મનમાં પ્રશ્ન એ છે કે શું PAN 2.0 માટે આપણે અત્યારે અરજી નહીં કરીએ અથવા તો અત્યારે એપ્લાય નહીં કરીએ તો શું ભારે દંડ લાગશે, અથવા તો આ pan card કઢાવવું શું ફરજિયાત છે, તો કઈ રીતે કઢાવવું, અથવા તો જૂનું પાન કાર્ડનું શું થશે? તો ઘણા બધા પ્રશ્નો જે છે એ લોકોના મનમાં અત્યારે ચાલી રહ્યા છે. તો મને લાગ્યું કે આના વિશે થોડીક આપણે ઇન્ફોર્મેશન છે એ આપણા મેમ્બર સાથે શેર કરી દઈએ, જેથી કરીને PAN 2.0ને લઈને જે છે એ કઈ રીતે આપણે જે છે આગળ હવે પ્રોસેસ થવાની છે એ પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય. તો દોસ્તો આપણે જોઈએ છીએ કે ભારતમાં રહેતા લોકો પાસે જે છે એ ઘણા બધા દસ્તાવેજો છે એ અત્યારે ગવર્મેન્ટ કામકાજ માટે અથવા તો જે જરૂરિયાત જે છે એ માટે ઘણા બધા દસ્તાવેજો હોય છે, જેમાં pan card જે છે એ એક ખૂબ જ અગત્યનો દસ્તાવેજ જે છે એની અંદર ગણી શકાય. કેમ કે પાન કાર્ડની જે જરૂરિયાત છે એ બેન્કિંગનું કોઈ પણ આપણે કામ કરવું હોય અથવા તો ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવું હોય તો pan card છે એ ખૂબ જ જરૂરિયાત છે. એ સિવાય ઘણીવાર મોટા ટ્રાન્ઝેક્શનો કોઈ પણ પૈસાના થતા હોય ત્યારે પણ જે છે એ pan card આપણી પાસે ફરજિયાત છે એ બેંક દ્વારા મંગાતું હોય છે. તો હાલમાં ભારતમાં જે છે એ pan card સંબંધી નિયમોમાં અમુક છે એ બદલાવ આવ્યા છે. તો સરકારે PAN 2.0 નામનો project લોન્ચ કર્યો છે અને એ અંતર્ગત જે છે એ એક હાઈટેક pan card જે છે એ બધા જ જે છે એ લોકોને ઇસ્યુ કરવાની વાત છે. તો જાણવા મળેલ વિગતો મુજબ જે છે કે એની અંદર QR code પણ છે અને તમે સ્ક્રીન પર આપણે જે રીતનું હું તમને ફોટો શેર કરું છું એ પ્રકારનું જે છે એ હાઈટેક pan card જે છે એ હવે બધા જ જે છે એ લોકો પાસે હશે. તો પરંતુ બધાને થાય છે કે શું બધાને આ pan card બનાવવું જરૂરી છે? જો કોઈ વ્યક્તિ આ pan card ન બનાવડાવે તો શું થશે? દંડ થશે? તો જવાબ એનો છે કે ના, આવું કંઈ પણ નહીં થાય. સરકાર દ્વારા કોઈ પણ દંડ છે એ કોઈ પણ લોકો ઉપર લગાડવામાં નહીં આવે. જેની પાસે ઓલરેડી અત્યારે pan card છે તેણે નવા PAN 2.0 માટે અરજી કરવાની કે કોઈ પણ પ્રોસેસ કરવાની જરૂરિયાત નથી. સરકાર જે છે એ સ્ટેપ બાય સ્ટેપ જે છે એ પોતે જ બધાને જે છે ક્રમિક આ નવા PAN 2.0 છે એ જૂનાની જગ્યાએ બધાની પાસે જે છે એ ઇસ્યુ ઓટોમેટિક કરી દેવાની છે. તો આપણે કાંઈ પણ પ્રોસેસ જે છે એ આ PAN 2.0 માટે કરવાની રહેતી નથી અને કોઈ પણ દંડ થશે નહીં એવો કોઈ પણ છે એ તમારા મનમાં ભ્રમ હોય તો એ રાખતા નહીં. જ્યાં સુધી નવા PAN 2.0 છે એ બધા લોકો પાસે નહીં પહોંચી જાય ને ત્યાં સુધી તમારું જે જૂનું pan card જે છે એ બધા કામકાજ માટે વેલિડ રહેવાનું છે. એટલે એ પણ ટેન્શન નથી કે ભાઈ આપણે હવે અત્યારે કાંઈક પ્રોસેસ કરવાની હોય તો ઘણાને એમ થતું કે હવે શું કરવું, તો એવું નથી. જ્યાં સુધી તમારી પાસે ગવર્મેન્ટ છે એ પાન નવું આ 2.0 જે છે એ વર્ઝનનું નહીં પહોંચાડે ત્યાં સુધી જૂનું pan card છે એ તમારું ઓલરેડી વેલિડ હશે, એટલે એ બાબતે પણ કોઈ ચિંતા નથી. એટલે એ બાબતમાં છે એ આપણે કોઈ પણ ટેન્શન લેવાનું નથી. પરંતુ જો એક ખાસ વાત તમારે યાદ એ રાખવાની છે કે અત્યારે તમે જો કોઈ પણ pan card તમારા ની અંદર તમે કાંઈ પણ એડિટિંગ કરો છો, મતલબ કે તમારા નામમાં ભૂલ હોય અથવા તો તમારી સરનેમમાં ભૂલ હોય, તો તમે pan card જો તમે અત્યારે અપડેટ કરાવો તો જે છે એ પાન કાર્ડની વિગતમાં જો સુધારો અત્યારે તમારે જો હવે કરવો હશે તો જ્યારે તમે નવું pan card ફિઝિકલી ઘરે મંગાવશો ને તો એ ઓલરેડી જે છે એ નવું PAN 2.0 જે છે એ ઇસ્યુ કરવામાં આવશે. તો જૂનું pan card જે છે એ વેલિડ જ છે જ્યાં સુધી ગવર્મેન્ટ તમને ન પહોંચાડે ત્યાં સુધી, એટલે એ માટે આપણે કંઈ અલગથી પ્રયત્ન કરવાનો નથી. તો જે છે મને એક આ વાત જે છે એ ઘણા બધા ન્યૂઝમાં ને એમાં અલગ અલગ અફવાઓ જોવા મળી એટલે શેર કરવી જરૂરી લાગી કે ભાઈ આમાં શું દંડ લાગશે કે નહીં, કેમ કે અગાઉ આધાર કાર્ડ સાથે PAN card લિંક કરવા બાબતે ઘણા નથી કરી શક્યા, તો એમાં 10-10 હજારનો દંડ છે એ લગાડ્યો છે સરકારે. અને અત્યારે જે છે ઘણાના એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયા છે, ઘણાના ડીમેટ ફ્રીઝ થઈ ગયા છે, PAN card ફ્રીઝ થઈ ગયા છે. તો ઘણા લોકોને મનમાં અત્યારે એવી બીક છે કે ભાઈ PAN 2.0 માટે આપણે શું કરવું? તો એવું કાંઈ પણ ટેન્શન લેવાનું નથી, આ રીતની પ્રોસેસ છે. આપણે ખાસ એક યાદ એ રાખવાનું છે કે આપણી પાસે એકથી વધુ PAN card હોવા જોઈએ નહીં, કેમ કે એ ગેરકાનૂની વસ્તુ છે. તમારી પાસે એકથી વધુ જો PAN card હોય તો તમારે એક PAN card છે એ ગવર્મેન્ટને સરેન્ડર કરી દેવું જરૂરી છે. ભૂલથી જો નીકળી ગયું હોય બીજું તો સરેન્ડર કરી દેવું જરૂરી છે, કેમ કે જો તમે ન કરો તો તમને જે છે એ 10,000 સુધીનો દંડની જોગવાઈ ઓલરેડી નિયમોમાં છે. તો દોસ્તો, આ જે વાત છે એ PAN 2.0 સંબંધી જે હતી એ મેં તમને શેર કરી કે ભાઈ કાંઈ દંડ કે એવું કાંઈ એમાં છે નહીં. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને તમારા દોસ્તો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.